રિંગો પટલને ઢોલ આખો સેટ આપવાનો છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયોની અંદર બધી ડિટેલ આપી દઈશ. રમજાનભાઈને આ ટોટલ આખો સેટ વેચવાનો છે, તો બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. રીંગો છે, પટલર છે અને ઢોલ, આ ત્રણે ત્રણ વસ્તુ આપવાની છે. વિડીયો અંદર તમને બધી વસ્તુ ક્લિયર કટ ફોટાની અંદર બતાવવામાં આવેલી છે. ત્રણે ત્રણ વસ્તુ એકી સાથે આપવાની છે અને ફૂલ સાચવેલી છે રમજાનભાઈએ. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ત્રણે ત્રણ વસ્તુ રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં તેમનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને આ તમે વસ્તુ લેવા જાઓ તો રમજાનભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, વસ્તુ વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. તો રીંગો, પટલર અને ઢોલની કિંમત 27,000 અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે આ તમામ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો અમદાવાદ, તાલુકો બાવળા અને મેણી ગામે જોવા મળશે. રમજાનભાઈના રીંગો, પટલર અને ઢોલ લેવા હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. રમજાનભાઈના 63521વાળા નંબર પર ફોન કરી આ ત્રણ વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.